મળે ના જીનો પી લઈએ આપણે અત્યારે ફેરથી બીજો.
ના, અત્યારે તો પચાસ નો જ પીવાનો ને પચાસ નો હોજે પીવાનો. હોજે શું કરશું પછી?
અલ્યા હોજની વાત હોજે બીજો ચોકથી લાવીશું.
ના લે, આ પછી તો લોચો પડે. હારું, મને નહીં ચાલતું હોજે પીધા વગર. આ તો હું આપણું બધું પીવાય જાય હોય હોનો તો લોચો પડે.
ના ના પી જઈએ પી.
ના ના,
અલ્યા ઊભો થા, તારા બુડા શરીર ભારે ના પીતો હોય તો સારું તાપનો. તને આના થઈ જા તો મારી જોરે તૂટી જા બુડા. મારા અંગાત કોણ પીશે પછી?
આય અલે આ ગરમી ચડી જાય હું.
માપમાં પીતો હોય તો બુડા.
અલ્યા આ ચિયા મારા બેટા બખાડો કરે છે?
લે આ ચેક પડ્યા છે લે.
અલ્યા ઓપરજો. અલ્યા આ તો સેધુબાન છોકરાનો અવાજ છે મારો બેટો.
અરે આ જવું પડશે, આ કોક નવું કરશી લે.
અલ્યા એ તો દારૂડિયો છે, આખું નવું જ છે કે નો ચો નવું કરવાનું આવે છે, એની જિંદગીમાં કશું કર્યું નહીં હોય.
હમ અલે પેલો બાપલો પેલો બાપ મજૂરી કરી કરીને મરી જાય છે અને ઓન લગારે ફોન જ નહીં હમું.
આજ હમણાં હડો અભળો, આજકાલના છોકરાના વ્યસન ને ફેશન બીજું કશું નહીં હોતું. એમ વ્યસન જોવો ને ફેશન જોવો, એવાની જિંદગી જ આમાં થઈ છે.
હા, એ સાચી વાત તમારી.
મા બાપ શું કરે છે ને હું નહીં કરતા, કોઈને કશું પડી નહીં.
રેટકી લે ઊભો થા.
આ અલ્યા આ જોજે, આ મારો બેટો.
કશું વિચારતા નહીં.
કોકને બોલાય કે ઉપાડ
એ
એ છોકરા, અલ્યા હું છે તમારા?
લે મને.
અલ્યા ચમ ભાઈ હું છે?
હું દાડા ચાલ્યા લે તમે?
અરે આ
ઊભો થા, ઊભો થા, ઊભો થા. અલ્યા અલ્યા માપ રાખો, માપ રાખો, તમારી આ ઉંમર છે પીવાની?
કાકા હો આલે તો પી ગયા.
અલ્યા હો તો કોક પાંચસો વાળા પાંચસો ને પી જવાનો ગોડા.
હવે બે જણા હતા
પીજી અમે તો હું હતો તમોન
અલ્યા તમે પી જાઓ, જો હાલવા વાળાને તો હાલીને જતો રહે, તમારી આખી જિંદગી ખરાબ થઈ જાય.
પી ગયા.
ઓમો ઓમો.
તમોનું થાય એમાં.
અલ્યા અમન કશું નહીં થતું, પણ આખા તમને બીજી ખબર તમારી આવડી અત્યારે જવાન જો જિંદગી ના તમે પી પીને તમારી કિડનીઓ ને બિડનીઓ ખરાબ કરી નાખશો. અમન તો હું નુકસાન, પણ તમારા મા બાપનું તો આ પાછળ વિચાર્યું લગી રે.
ના, વાત સાચી છે કાકા તમારી હો.
હા
મારો બાપ સો રૂપિયા દખા કગરતો હતો.
ઓભળો મારી વાત ઓભળો. તમારા મા બાપ તમને જણાવો એટલાથી મોટા કર્યા, કેટલી મજૂરી કેટલી કષ્ટીઓ સહન કરી કરીને તમારે મોટા કર્યા. ચા મોટા કર્યા કે કાલ છોકરો મોટો થાય તો મને સુખ આલશે, બરોબર? હવે તમે સુખ હાલવાનો ટાઈમ આવ્યો એટલે હોમાંથી દુઃખ હાલે એવા લસણ લીધો લગ લગાવી તો મેળ આવે? બોલો હાડો.
ના કાકા, મેળ તો ના.
હવે અમારે ચો તમને હાલવાનો છે રૂપિયો હાલવાનો છે?
ના ના વાત
તમારા મા બાપ હાલે છે ને તો પણ માફ રાખો અને મજૂરી કરવાનું જોર રાખો. આવી રીતના તો તમે અડધી જિંદગી નહીં જીવો અને પટી જાઓ.
વાત સાચી છે તમારે. આ પોઈન્ટ મને મગજમાં આવ્યો, મારો બાપ સો રૂપિયા દખા કગડ્યો ને એટલે મને થોડી લાઈટ તો થઈ હતી.
અલ્યા થોડી લાઈટ નહીં, પૂરેપૂરી લાઈટ થઈ જો. હવે લાઈટ થવાની જવા આવે છે. આવા દાડા દિવસ તમને દેખાતું નહીં, હમુરદું લગી રહે અને આ ભય પડો છો. લાઈટની ચો જરૂર છે? તમારું મગજ થોડું વિચારો એમ કે સારું આપણી જિંદગી, આપણે ભગવાનની જિંદગી આપણને શું કરવા આલી છે? તો કોઈક સારું કરીએ, આપણા બાપનું નામ રોશન કરીએ એવું. અલ્યા તમે રોશન કરો છો, આ તો રોડી નાખો છો ઉપરથી.
ના, તમારે તમે વાત કરી ને મને હે ને હવે લાઈટ થઈ, હવે દારૂ બંધ કરી દેવો હે અને હવે મજૂરી કરવી છે.
ઓપડો એ તો બધા દારૂડિયા એમ કહે છે કે બંધ કરી દેવું. અલ્યા પણ ચાણી ચાણી બંધ કરવો છે? આજથી બંધ કરવો છે નક્કી?
આજથી જ બંધ કરવો હે. નક્કી.
અલ્યા ઓહો, આવી રીતના જો એક માણસ જો બંધ કરે ને તો એના પાછળ હજાર માણસ બંધ કરવા વાળા પેદા થઈ જાય.
પેલા મારા ભાઈબંધથી શરૂઆત કરવી છે.
હા તો તમે બે જણા બંધ કરો, જુઓ પછી આસ્તે આસ્તે તમે બે બીજોને બંધ કરાવજો, હીરા બીજોને બંધ કરાવજો, દારૂ નોમથી નીકળી જાય.
ભાઈબંધ, આપણા આજથી દારૂ બંધ, આજથી મજૂરી વાળી જવું, મારા કાકાને ઘેર બેહાર જેવા હે અને સેવા કરવી મારા કાકાની.
અમાર નહીં પીવું, આપણા હાથે બંધ કરી દઈએ.
હા, આજથી બંધ, વચન આલ મારા ભાઈબંધ.
વચન આલ્યું.
અલ્યા ઓભળો, આ નશામાં વચન ના લેતા પાછા.
ના ના, અમે ભાઈ બનીએ ના તોડીએ વચન. બંધ કરી દીધો એટલે બંધ આજથી.
હા આમ તો નહીં કહેતા કે જો દારૂડિયો સાચું બોલતો હોય પણ બધા દારૂ કાઢતા હોય, કોઈને સાચું ના સમજે. દારૂડિયો હંમેશા સાચું જ બોલતો હોય, પણ કે આ તો દારૂડિયું છે એના વાદે કોઈ પી ના કરે. પણ તમે કદાચ જો દારૂ પીને વચન આલ્યો હોય તો એનું પાલન કરજો ને આજ પછી જિંદગીમાં તમારે મોઢે દારૂ નહીં અડાડવાનો.
ના, હવે જલ લઈ લેવું કાકા, જલ લઈ લેવું, હવે બંધ એટલે બંધ.
હા
ના, આજ વિચાર્યું સારું હોવાને હો.
આજથી દારૂ બંધ.
તમારા મનથી જો કદાચ તમે વિચારો ને તો જળ લેવાની જરૂર નહીં, સમજ્યા?
ના, અત્યારે હાલત જો મારા કાકાને ઘેર મોકલું ને હું.
તો હેડ હું તારા અંગા જાવ, હેડ તાર કાકાને હું કહું ને અભણ એસી પંચ્યાસી વચ્ચે તારો ડોહો મજૂરી કરે અને તું આવો પી પી ના રસ્તામાં પડ્યો રહ્યો, આપણી જિંદગી ધિક્કાર કહેવાય ગોડા.
લેડો. ના ના, આ તો આબરૂના ધજાગરા થઈ જાય, આજથી બંધ હવે. અને
આબરૂ હોય તો ના પીવે ગોડા.
હા.
ના, આબરૂ તો મારી મારા કાકા બેઠી હ.
તું જાતા તા કાકા.
કાકાની તો છે, પણ તમે જો કાકાની આબરૂ રાખો છો એટલે આ એક ટોયલી મારી ના હોય એટલે આ સીધા થઈને ગટરમાં પડો, એટલે આપણી જિંદગી સારી હે ગોડા.
ના ના, હવે તું હવે હે ને બંધ કરી દેજે ને, આપણે બધા ગ્રુપ વાળાને કહી દેજે દારૂ બંધ કરી દે.
અરે તાર કાકો ચોકડ કોમ છે ભાઈ,
ઓય સાપલા છે ને.
આપણા વીરુભાઈ ના તો કોમ ચાલે ગણ્યો.
હા હા, ઈકણ ઈકણ.
લે હેડ હું આવ હેડ. અરે તે ડોહાન તું ઘેર મેં ને હવે મજૂરી કરવાનું કર માર ભાઈ, હેડ હવે આવું ના ચાલે તારે.
હાડો. હાલ હાલો. બોલો,
ચોકણ શું તાર કાકો ચી સાઈડ ઉપર છે?
મારા કાકો હોય જ છે.
હું હશે એમ આ પેલા મકોના વંડાનું કામ ચાલુ છે ગણ્યો.
વાહ વાહ વાહ.
બરોબર હારું હેડ તાણ હવે
ઓ એવું અહીં કાકા, મારા કાકો હોય હોમાં જ છે.
હોય છે હડો.
વાહ,
એટલે આ ડોહો તો મારો બધું એમાં છે જાય અલ્યા.
અરે મારા કાકો,
ઓળખું છું તાર કાકા તો સારી રીતે, આ તારા થોડો પરિચય તારો ઓછો હતો.
એ કાકા
ડોહાવ અલ્યા ઉભા થા ઉભા થા, હું કરો છો અલ્યા?
હો જીતુભાઈ, આવો આવો.
હા હા
શું કરું યાર, આ મજૂરી, બીજું તો શું કરું કહો.
મજૂરી તો હબળો બધાને કરવી પડે, પણ આ ઓને ચમ આવો બગાડ્યો સર?
હવે ભાઈ અમારા લાજે જીતુભાઈ ભોગવીએ છીએ, શું કરીએ કહો.
મારી વાત હોભળો હોય આવો તમે હોભળો, એને થોડો હું સમજાયો તો છે, જો કદાચ એના મગજમાં ઉતરશે ને તો તમારી જિંદગી અતિ સુધરી જાય.
હા હા બોલો. બરોબર. એવું તો તો વળી તમારા જેવો ભગવાન નહીં.
હોવે અને તમારા તો કૈડા ગડપણમાં હવે તમારે મથવું નહીં પડે.
અરે જીતુભાઈ, કેટલા દાડાથી આ સાહેબની સાઈડ ઉપર કોમે આવું છું બોલો.
નેટ કરીને સાહેબ ચારસો રૂપિયા હાજરી આલે છે રોજ.
હવે હાજરી તો જે ચાલતી હોય હાલે, પણ હોભળો અલ્યા ભાઈ, આ તાર કાકાને જે કહેવું હોય કે, અને હવે ઓન
હા
હા
મજૂરી ના કરાય હવે આજ પછી.
ના કાકા, મારી ભૂલ થઈ જાય હવે. હવે આ પછી આ પછી દારૂ બંધ કરી દઈએ.
બરોબર, સાચું કોઈ છે તો તો વળી તારા જેવા ભગવાન નહીં હે.
સાચું તમારી જોવા કાકા,
પણ આજ પછી તું દારૂના રવાડા ખોટા છોડી દેજે અને આજથી તું દારૂ બારૂ બંધ કરી દે.
આજથી કાકા દારૂ બંધ. તમે અત્યારે ઘેર જતા રહો, હું કોઈ કોણ નોકરી લાગી દઉં.
સાચું કોઈ છે?
સાચું કાકા.
હાર તો હું ઘેર જાઉં તાણ, પેલું ટિફિન લાવ્યો છું તે એ ખાઈ લેજે ટાઈમે તાણ.
હવે ઘેર જઈને શાંતિ ઊંઘો.
શું કહેવું જીતુભાઈ? હા તાણ.
વાત સાચી છે, પણ હવે આ છોકરો જુઓ હોભળો, આ એના ભાઈ બંધ બેને વવાને કોક શોગન ખાતા છે, વચન આલ્યું છે બરોબર કે આજ પછી અમે દારૂ નહીં પીએ.
હા હા બોલો. બરોબર. ઓવા ઓવા. ના ના, સારું કર્યું તમારા જેવા ભગવાન મળ્યા તે મારા છોકરાને મારા છોકરાને તમે મારા છોકરાને તમે સુધાર્યો.
ભગવાન ઉપર વાળા હોભળો, મારી વાત હોભળો, હાથ ઉપર વાળાને જોડો, એ રે મોટો છે. હા
શું શક્યો? સારું છે ને?
ભાઈ હાલ તો સારું છે.
ચેહરભાઈ, ઓ ચેહરભાઈ, ઓમાં વાત કહું, ઓમાં આ મારો છોકરો આજથી કોમી આવશે અને હવે
બોલો બોલો. એવું કાલથી આવજો. ના ના, અત્યારથી મા કાકો અત્યારે ઘેર જોઈ.
હવે એ સુધરી ગયો છે ને ખોટા દારૂના સંગ છોડી મેલ્યા છે એને. હો હો, ભગવાને મારી અરજી વાપરી છે.
અરે ભાઈ, એ સારું કર્યું, એ સારું કર્યું, મને જબર ગમ્યું દારૂ છોડી.
ઓ જીતુલાલ, હું તો કીધું તમે આયા ને ઓની ઓનું ભવિષ્ય ભગવાન માતાજીએ ઉજળું બનાવ્યું. હે ભોળાનાથ ભગવાન, તારો લાખ લાખ આભાર કે મારા છોકરાને સુધાર્યો.
હોભળો કે
હે બોલો.
ઈવાનું તો ભવિષ્ય છોકરાનું તો સુધર્યું સુધર્યું, પણ આ તમારું હવે ગયડા ગડપણમાં તમારું નહીં સુધરી ગયું?
ના ના, સારું કર્યું જીતુભાઈ તમે આયા ખરા ટાઈમે અને એની ઓશો ખોલી, મને ગમ્યું.
હા હવે હોભળો કે આરી ઉંમરે તમે ટોકર ઉપાડો, આ હારું ચો શોભતું છે લગી રે, પણ આ તો હવે પેલી વાત આવે કે આરી અણસમજણમાં ગયું બધું.
ના શોભા, સાચી વાત છે. ના ના, સાચું છે, સાચું છે હો.
ઓમાં અત્યારે નહીં કહેતા કે છોકરાને શું છે વ્યસન ને ફેશન, આ એમાં હલવાઈ ગયેલો મોણા હતો.
હા ના ના, સાચું.
બસ
આ રેડ હવે મજૂરી કરજે. શું કીધું?
હા
અને ખોટા રવાડે હવે ના ચડતો, તને કહી દીધું.
હા હા, ભૂલ થઈ ગઈ મારી, હવે નહીં જવું કોઈ.
હા વાંધો નહીં હો.
અને ઘેર જઈને તમે હુઈ જજો હો.
હાર હાર હેડ હો. જો હડો જીતુલાલ.
જવડો તાર તમે જવડો, હું તમે ત્યાં લાવો તો ઘેર સુધી મેલી જાવ પછી.
ઓ ના ના, હું હળવો રાગો રાગો જતો રહ્યો જીતુલાલ હો.
ના અમે બે જણા ઓમાં બજારોમાં જઈએ છીએ, લેવડો એ તો તમારે મેલીને હેડી નીકળીએ.
જો હડો તાર હડો. ના ના, સારું કર્યું જીતુલાલ.
હા
હું તો કીધું તો આ છોકરો સુધરી ગયો અને તમારા જેવા બે મોણે હે એને સલાહ આલી તે સારું કર્યું. હે નકર જીતુલાલ હવે આટલી ઉંમરે હું કામ કરતો હતો જીતુલાલ.
વાત સાચી છે. હારું મારું બેટું વપડો કઈ અત્યારે છોકરો અત્યારે દારૂ ખરાબ થઈ ગયા એટલે હું છે આવો પી પીને અડધી ઉંમર મરી જાય છે.
હે હા.
કેટલા છોકરા મરી ગયા
અને જીતુભાઈ મનખો એનો બગડી જાય અત્યારે આ દારૂમાં ને દારૂમાં કેટલો જણાનો ઘર બરબાદ થઈ ગયો છે અત્યારે, ખબર છે ને?
વપડો કઈ એનો તો મનખો પી પીને પૂરો કરે, પણ આ ચેડી આપણા જેવા ગયડા હોય અને આપણો નિરાય અડધી ઉંમર મેલી જતા એટલે આપણો સહારો એની જગ્યાએ આપણે તો બે સહારા ઓમાં થઈ જઈએ.
સાચી વાત છે જીતુભાઈ. મને તો વિશ્વાસ નતો કે હવે છોકરો નહીં સુધરે, પણ આ તો કહેવત નહીં કે કરમમાં જે લસ્યું હોય એ થાય ભાઈ.
અરે નાવ ચિત્ર, હા વાત સાચી છે.
હા, અને કુદરત કોક દાડ તો લ્યા ફરતો ફરતો આપણા વગણા આવક ના આવે ભાઈ.
આને નહીં કહેતા કે દરેક વસ્તુનો સમય હોય, એટલે આ તમારો સમય આવ્યો છે, જુઓ
સમય હોય. સાચું સાચું સાચું.
આવી ગયો સમય આવ્યો તમારો.
બીજું કોઈ નહીં. તાણ આ ભગવાને તમારી આ શું છે, આ ઉંમર તમારી કોક દાડો હાચા મનથી એને પ્રાર્થના કરી છે ને, એને વાપરી ભગવાનને.
હા, સાચી વાત છે હો ભાઈ. હા, ના ના, સાચું. એ તો હા, તક આવી કહેવાય આની.
હા હા, એમ
ના ના, સાચું સાચું.
લે હડો ખટકતા હડો.
સારું, હેડો તાર.
હવે આ ભાઈ જેવો જિંદગી એની બગડેલી હતી એની સુધરી જઈ, એવી તમે આના જેવા સુધરી જજો. અને જેવું આને દુઃખ આલ્યું ને એવું તમે ના હાલતા હો. હવે આ ભાઈ તો સુખ હાલવા માગે છે, દારૂ બંધ કરી અને એના બાપને એટલું સુખ હાલવા માગે કે એની જિંદગીમાં એમ કે મારા બાપુ સુખ ના જોયું એટલું મારા સુખ હાલવું છે. એટલે કદાચ જો હારે એવું વિચારતો હોય આ દારૂડિયો, તો આ દુનિયાના દરેક દારૂડિયાને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે દારૂ છોડી દેજો અને મા બાપની સેવા કરજો. જો મા બાપની સેવા કરશો તો જિંદગીમાં તમને કદી દુઃખ આવે ને તો મને કહેજો, કોઈ દાડો જિંદગીમાં દુઃખ નહીં આવે. અને મા બાપની જેટલી સેવા કરશો અને જેટલું સુખ આલશે એટલું પાછળ તમારો વસ્તાર તમારું સુખ આલશે, આલશે નહીં આલશે. જય માતાજી મિત્રો.